પંચમહાલ ડેરી દ્વારા આઠ કિલોમીટર લાંબી પંચામૃત મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અઢારથી અઠ્ઠાવન વર્ષ સુધી નિવાયના એક હજારથી વધુ મહિલા અને પુરુષ સ્પર્ધકોએ ભાગ લીધો હતો પંચમહાલ ડેરી દ્વારા સતત ત્રીજા વર્ષે જાહેર જનતાના સ્વાસ્થ્ય તંદુરસ્તી અને આરોગ્ય જળવાઈ રહે તેવા હેતુસર પાંચથી આઠ કિલોમીટર લાંબી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અઢારથી અઠાવન વર્ષ સુધીની વયના ડોક્ટર શિક્ષક વેપારી અને સ્થાનિક આગેવાનો તેમજ ડેરીના કર્મચારીઓ સહિત હજારથી વધુ દોડવીરોએ ઉત્સાહભેર જોડાઈને ભાગ લીધો હતો આ મેરેથોન દોડમાં અઢારથી ચાલીસ અને એકતાલીસથી અઠાવન વર્ષના મહિલા અને પુરુષ સ્પર્ધકો માટે ચાર અલગ અલગ કેટેગરીમાં વિભાજન કરવામાં આવ્યું હતું આ મેરેથોન દોડમાં એકતાલીસ થી અઠ્ઠાવન વર્ષની મહિલા વર્ગ માટે પંચામૃત ડેરીથી ભુરાવાવ ચોકડી થઈ પંચામૃત ડેરી સુધી પાંચ કિલોમીટરની મેરેથોન દોડ જ્યારે એકતાલીસ થી અઠાવન વર્ષના પુરુષ વર્ગ અને અઢારથી ચાલીસ વર્ષની મહિલા વર્ગ માટે પંચામૃત ડેરીથી બસ સ્ટેન્ડ થઈ પરત પંચામૃત ડેરી સુધીની છ કિલોમીટરની લાંબી મેરેથોન દોડ તેમજ અઢારથી ચાલીસ વર્ષના પુરુષ વર્ગ માટે પંચામૃત ડેરીથી ચર્ચ સર્કલ થઈ પરત પંચામૃત ડેરી સુધીની આઠ કિલોમીટર લાંબી મેરેથોન દોડનું આયોજન કરાયું હતું આ મેરેથોન દોડનું પંચમહાલ ડેરી ખાતેથી ફ્લેગ ઓફ કરી ડેરીના મેનેજિંગ ડિરેક્ટર અને જનરલ મેનેજર સહિતનાઓ દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અંદાજિત આઠ કિલોમીટર લાંબી મેરેથોન દોડમાં પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંકે વિજેતા થનાર બાર જેટલા સ્પર્ધકોને પંચામૃત ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડની ઉપસ્થિતિમાં શિલ્ડ મેડલ પ્રમાણપત્ર તેમજ પંચામૃત પ્રોડક્ટ્સ ગિફ્ટ હેમ્પર ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે પંચામૃત ડેરીના ચેરમેન જેઠા ભરવાડે મેરેથોન રનમાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોનો આભાર વ્યક્ત કરી તેઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો બે હજાર પચીસ આયોજન કરવામાં આવ્યું મેરેથોન દોડની અંદર આઠ કિલોમીટર ચાર કિલોમીટર એવી રીતની રેન્જ રાખવામાં આવેલી એની અંદર જે વિજેતા થયા વિજેતાઓને પંચામૃત પ્રોડક્ટથી એમનું સ્માન સન્માન કરવામાં આવ્યું આજ રોજ પંચામૃત ડેરી તરફથી લગભગ છ જેટલી નવી પ્રોડક્ટોનું અમે પંચામૃત બ્રાન્ડમાં જે માર્કેટમાં બજારમાં મૂક્યું છે જે પંચમહાલ દાહોદ અને મહીસાગરના લોકોને ખૂબ જ સરળતા પડે અને સસ્તું પડે એના માટે અમે પંચામૃત બ્રાન્ડમાં આ નવી છ પ્રોડક્ટ આજથી લોન્ચ કરી છે મહત્વ એ છે કે તેમની તંદુરસ્તી સારી રહે ખૂબ તંદુરસ્ત રહે હષ્ટ પુષ્ટ રહે અને દોડવાનો ક્રમ હોય તો તેમની શરીરની તંદુરસ્તી સારી રહે એના માટેનો આ એક પ્રયત્ન છે અમારો પંચામૃત ડેરીમાં મેરાથોન રાખવામાં આવેલ હતી

કોમ્પિટિશન થાય એવું મેં માનું છું ઈચ્છું છું પંચામૃત ડેરી ખાતે મેરાથન આયોજન હતું એમાં મેં આઠ કિલોમીટરની મોંઘરની હતી એમાં મેં ભાગ લીધો લીધું હું ત્રણ વર્ષથી વિનર છું અને એના માટે બહુ જ પ્રેક્ટિસની જરૂર પડે છે હું ત્રણ ચાર વર્ષથી મહેનત કરું છું અને પંચામૃત ડેરીમાં વિનર છું સમાચારોના સતત અપડેટ માટે ટી એન એ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર